ઉપરથી એક મસ્ત નજારો દેખાય, તમને બતાવું. આવી ગયા હવા મહેલ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ઘણા દિવસો પછી સ્વાગત છે આપણા બ્લોગમાં. હું આવેલો છું 2 દિવસ માટે જયપુરમાં. 2 દિવસમાં જેટલું બી ફરીશ તમને બી બતાવીશ. જયપુર સિટી એટલી મસ્ત દેખાય છે કે અમદાવાદ પછી એક જયપુર સિટી પણ છે જે એકદમ મસ્ત દેખાય છે, તો તમને બી થોડોક નજારો બતાવો. આજે અમે કવર કરવાના છીએ સાલાસર, પછી ખાટુ શ્યામજી. હવે હું તૈયાર થઈને મળું ફરવા માટે. તો તૈયાર થઈને કંઈક આવું લુક છે. હવે જવાના અમે આ સામેવાળી ગાડીમાં. આ કંઈક અમારી ગાડી છે, જેનો ટૂર તમને આપી દઉં. આ કંઈક સ્ટેરિંગ આવી રીતે દેખાય છે. બીજો સીટો 2x1 છે અને પાછળ 4 જણની જગ્યા છે. બાકી ગાડીની ચાવી જો મારી જોડે આવી ગઈ, પણ ચલાવવાની નહીં, ખાલી મને આપી. તો અત્યારે અમે આવી ગયા છીએ બાલાજી હનુમાનજી અને આ છે બાલાજી હનુમાનજીનો મેઇન ગેટ. અહીંની એક દંતકથા છે કે વર્ષો પહેલાં એક ખેડૂત તેના ખેતરમાં ખેતી કરતો હતો અને તેના હળમાં કંઈક અટકાયું, ત્યારે તેને શોધખોળ કરી અને શ્રી બાલાજી હનુમાનજીની મૂર્તિ મળી આવી હતી. ત્યારે કેટલાક વ્યક્તિના સપનામાં શ્રી બાલાજી હનુમાનજીએ સાક્ષાત દર્શન આપી કહ્યું હતું કે આ મૂર્તિની સ્થાપના થવી જોઈએ. ત્યાર પછી મૂર્તિની સ્થાપના થઈ અને વર્ષોથી આ મંદિર પ્રસિદ્ધ બન્યું છે. તો હવે અમે ચાલી ગયા આજના બીજા સ્થાન માટે અને એ હતું ખાટુ શ્યામજી મંદિર. પણ ત્યાં આગળ વધારે ભીડ હોવાથી એક જ વિડીયો બન્યો, જે તમે જુઓ. ફાઇનલી rajasthan માં આજે બીજો દિવસ છે. અમે આવી ગયા હવા મહેલ જોવા. હવા મહેલ પાછળથી કંઈક આવું દેખાય અને અંદર જવાની ટિકિટ કઈ કઈ મળે. બધા અહીં ઊભા છે, ભીડ છે. અહીંથી અંદર જઈએ, કોણે બનાવ્યું, શું છે, જેને વાંચવું એ સ્ક્રીનશોટ લઈને વાંચી લેજો. ફાઇનલી એ સમય આવી ગયો છે કે અમે અંદરથી જોઈશું. આ છે કંઈક પાછળનો હવા મહેલ. આ છે કંઈક ઉપરનો નજારો અને ઉપરથી એક મસ્ત નજારો દેખાય, તમને બતાવું. કેમેરાની ક્વોલિટી એટલી સારી નહીં, તો થોડુંક એડજસ્ટમેન્ટ કરજો. અને અહીંયા જો મસ્ત માહોલ. એક કાકા દેખાઈ ગયા, મસ્ત કચોરી બનાવે, બતાવું તમને. જો અહીંયાથી એક તો નજારો બી મસ્ત હતો, વિડીયો બનાવેલો એમ થઈ ગયો. આવી ગયા હવા મહેલ. ફોટા તો ઘણા બધા પાડી લીધા અમે. બહારથી કંઈક આવો નજારો છે હવા મહેલનો.